હવે વાત કરીશું Rajkotની. Rajkotની અંદર પણ આ જ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આજે બાપાને વિદાય આપવામાં આવશે ત્યારે મહાનગરોની અંદર કોર્પોરેશન દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે, Rajkotમાં આઠ સ્થળો ઉપર ગણપતિ વિસર્જનની વ્યવસ્થા છે કે જે કરવામાં આવી છે. ગણપતિ વિસર્જનને લઈને પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, જીઆરડી જવાનો જે સુરક્ષામાં તૈનાત છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ ફાયર વિભાગની ટીમ છે કે જે ખડે પગે હાજર રહેશે. મહત્વની વાત એ છે કે આજે ડેમપાળ ગામ, ન્યારા ગામ સહિતના વિસ્તારોમાં ગણેશ વિસર્જન છે કે જે કરી શકાશે. Rajkotમાં આઠ સ્થળો પર ગણપતિ વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા તૈયારીઓ જે કરાઈ ત્યારે મહત્વની વાત એ છે કે ગણપતિ વિસર્જનને લઈને જે પોલીસ અધિકારીઓ છે, કર્મચારીઓ છે, જીઆરડી જવાનો છે તે પણ સુરક્ષાની અંદર તૈનાત રહ્યા છે, કારણ કે ઘણી બધી વખતે અનેક બનાવો સામે આવતા હોય છે ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે ઉપસ્થિત છે. આજી ડેમ છે, પાળગામ, ન્યારા ગામ સહિતના વિસ્તારોની અંદર ગણેશ વિસર્જન કરી શકાશે. દસ દિવસ સુધી બાપાની આરાધના કર્યા પછી, પૂજા આરાધના કર્યા પછી આજે જ્યારે બાપાને વિસર્જન કરવામાં આવશે ત્યારે વિસર્જનને લઈને એક તરફ પોલીસ અધિકારીઓ પણ સજ્જ છે, કર્મચારીઓ પણ સજ્જ છે. જે જે વિસ્તારો ખાસ કરીને ફાળવવામાં આવ્યા છે જ્યાંથી જઈને બાપાને વિસર્જિત કરી શકાશે અલગ અલગ મંડળો દ્વારા, અને તેમાં પણ અત્યારે ત્યાં ફાયરની ટીમને પણ ઉપસ્થિત રાખવામાં આવી છે, કારણ કે આપણે બે દિવસ પહેલા જે બનાવ જોઈ ચૂક્યા છીએ કે જ્યારે બાપાની મૂર્તિને વિસર્જિત કરવામાં આવતી હોય છે સરસ્વતી નદીની અંદર ચાર લોકોના ડૂબી જવાથી મૃત્યુ થઈ ગયા હતા. એક જ ઘરના, એક જ પરિવારના એ ચાર લોકો હતા. ત્યારે આવી કોઈ ઘટના ન ઘટે અને બાપાનું વિસર્જન ખૂબ સારી રીતે થાય તે માટે ફાયર વિભાગની ટીમ છે કે જે પણ ત્યાં ખડે પગે હાજર છે. નાનાથી નાના ગામોથી લઈને મોટાથી મોટા શહેરોની અંદર જ્યારે બાપાને વાજતે ગાજતે લાવવામાં આવે છે ગણેશ ચતુર્થીના દિવસે અને અનુ અનંત ચતુર્દશીના દિવસે જ્યારે તેમનું વિસર્જન કરવામાં આવતું હોય છે ત્યારે મોટી સંખ્યાની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ દ્રશ્યો સામે આવતા હોય છે. તેમાં પણ બાપાના વિસર્જન માટે અમદાવાદની અંદર જે દ્રશ્યો આપને બતાવ્યા હતા, કોર્પોરેશન દ્વારા ઓગણપચાસ જેટલા કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. આ તરફ જો Rajkotની વાત કરી રહ્યા છે તો અહીં પણ ગણેશ વિસર્જનને લઈને આઠ અલગ અલગ સ્થળો છે કે જ્યાં વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે.
તો Rajkot ના જે દ્રશ્યો સામે આવ્યા છે, મહત્વની વાત એ છે કે અહીં પણ આઠ સ્થળો પર અલગ અલગ જગ્યાએ વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક જગ્યાએ અત્યારે એક જ નાદ જોવા મળી રહ્યું છે અને તે નાદ છે ગણપતિ બાપા મોર્યાનો નાદ. જ્યારે બાપાને વિસર્જિત કરવામાં આવતા હોય છે તો તેમની સાથે આટલા દિવસ પસાર કર્યા પછી તેમની સાથેનો એક અલગ જ નાતો જોડાઈ જતો હોય છે અને તેના કારણે જ બાપાને વિદાય આપવામાં લોકોને તકલીફ પડે છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, Rajkot ની અંદર અલગ અલગ આઠ સ્થળો પર વિસર્જન માટેની વ્યવસ્થા કરાઈ છે, વિગતો શું?
જે આપને જણાવી દઉં કે Rajkot માં અલગ અલગ આઠ જેટલા સ્થળો પર આજે વ્યવસ્થા છે તે ગણપતિ વિસર્જનની કરવામાં આવી છે. જો Rajkot ની વાત કરવામાં આવે તો Rajkot શહેરના આજે આજીડેમ, રામબન અને ન્યારા સહિતના જે વિસ્તારોમાં, પાડગામના વિસ્તારોમાં જે તળાવો ઉભા કરીને જે વ્યવસ્થા કરવામાં આવી છે. સીધા જ આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે અહીં ફાયર વિભાગના જવાનો દ્વારા જે અહીં વિસર્જન છે તે કરવામાં આવી રહ્યું છે. જે જે તમામ જે ગણપતિ બાપાનું જે વિસર્જન છે તે અહીં જે પ્રતિમાનું કરવામાં આવી રહ્યું છે. જો વાત કરવામાં આવે સુરક્ષા વ્યવસ્થાની તો Rajkot માં અત્યાર સુધી જો કહી શકાય કે ત્રણ ડીસીપી સહિત જે પંદરસો જેટલા જે પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ટ્રાફિક બ્રિગેડના જવાનો સહિત જે ફાયર વિભાગના જવાનો છે તે તમામ સ્થળ ઉપર આઠે આઠ સ્થળો ઉપર ખડે પગે રહેશે. સાંજના આઠ વાગ્યા સુધી આ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. જે તમામ અધિકારીઓએ, જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા જે વિઝિટ પણ લેવામાં આવી છે. અને બીજી તરફ જોવા જઈએ તો અગિયાર દિવસની પૂજન અર્ચન કર્યા બાદ જે આજે જે વર્ષની વિદાય છે તે જે ગણપતિ બાપાને જે લોકો છે, જે ભાવિકો છે તે આપી રહ્યા છે. તો બીજી તરફ કહી શકાય કે મોટા પ્રમાણમાં સાત હજાર જેટલા ગણપતિ બાપાનું જે સ્થાપન છે તે Rajkot શહેરની ગલીએ ગલીએ જે જે રાખવામાં આવ્યું હતું. તો બીજી તરફ જે કહી શકાય કે આજે ભાવભીની જે વિદાય છે તે ગણપતિ બાપાને આપવામાં આવી છે. તો બીજી તરફ કહી શકાય કે જે ક્રેન સહિતની જે વ્યવસ્થાઓ છે તે પણ અહીં કરવામાં આવી છે. Rajkot ના જે આજે જે વિસ્તાર છે કે જ્યાં અત્યારે હું હાલ છું કે જે રામબન વિસ્તારમાં અત્યારે આ તમામ જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ક્રેન સહિતની જે વ્યવસ્થાઓ છે તે અહીં રાખવામાં આવી છે. જી
જે લોકો ત્યાં પહોંચી રહ્યા છે કે જેમણે આટલા દિવસ સુધી બાપાને પોતાના ઘરે બિરાજમાન કર્યા હતા અને આજે તેમને વસમી વિદાય આપવામાં આવી રહી છે, ત્યારે તેમનું શું કહેવું સામે આવ્યું છે?
ચોક્કસથી આપણે જે જે ભાવિકો છે આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું કે અગિયાર દિવસની પૂજન અર્ચન કર્યા બાદ જે જે આજે વિદાયનો દિવસ છે, શું તમારું નામ, શું કહેશો, આજે વિદાયનો દિવસ છે, ગણપતિ બાપાનું જે વિસર્જન કરવાનો દિવસ છે, કેવું લાગી રહ્યું છે?
કુમારસિંહ સોલંકી. હા, સારું લાગે, સારું લાગે.
કેટલા વર્ષથી આપ કરો છો આ?
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષથી આ જે લોકો છે તે અહીં જે આપણી સાથે અન્ય લોકો પણ છે, આપણે તેમની જોડે જે વાત કરશું. શું નામ તમારું?
શું કહેશો, આજે વિસર્જનનો દિવસ છે, દુઃખ થઈ રહ્યું છે?
તો થાય ને, આવતા વર્ષ સુધી વાટ જોશું.
કેટલા વર્ષથી આપ સ્થાપન કરો છો?
પાંચ વર્ષ.
જો અગિયાર દિવસમાં જે પૂજન અર્ચન કરતા હોય, ગરબા રમતા હોય, આનંદનો માહોલ ઘરમાં હોય ને હવે અચાનક અગિયાર દિવસ બાદ આજે વિસર્જન, શું કહેશો?
થોડુંક દુઃખ લાગે પણ ચલાવશું.
ચોક્કસથી જે દુઃખ લાગે તેવી વાત છે, કારણ કે અગિયાર દિવસે અગિયાર જે દિવસમાં કે ઘરમાં એક અનેરો માહોલ હોય છે, મોજ મસ્તીનો અને આનંદનો માહોલ હોય છે, તે પ્રકારની બધી જે પૂજા અર્ચના છે તે થતી હોય છે અને ત્યારબાદ જે અચાનક જે અગિયાર દિવસ બાદ ગણપતિ બાપાનું જે વિસર્જન છે તે કરવામાં આવતું હોય છે, તો જેના કારણે જે કહી શકાય કે લોકોમાં એક દુઃખનો માહોલ છે તે પણ જોવા મળતો હોય છે. અહીં જે લોકો છે તે આવી રહ્યા છે, ફાયર વિભાગના જવાનો છે તે પણ અહીં ઉપસ્થિત છે અને લોકોમાં ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી પણ જોવા મળી રહી છે, કારણ કે જે કહી શકાય કે અગિયાર દિવસ પૂજન અર્ચન અને ગરબે ઘૂમીને જે બાપાને મનાવવા મનાવતા હોય છે લોકો, અને ત્યારબાદ અગિયાર દિવસ બાદ જે તેમનો જવાનો દિવસ હોય છે તે ત્યારે ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે તેમનું જે વિસર્જન છે, પ્રતિમાનું ગણપતિ બાપાનું વિસર્જન છે તે કરવામાં આવતું હોય છે અને જે ત્યારે લોકો છે તે દુઃખની લાગણી અનુભવતા હોય છે. અહીં દ્રશ્યોમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે ગણપતિ બાપાની જે પ્રતિમાનું જે વિસર્જન છે ફાયર વિભાગના જે જવાનો છે તેમને દઈને તેમના દ્વારા જે કરવામાં આવશે. તમામ જે ટ્યુબ છે તે પણ અહીં રાખવામાં આવી છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગના જે તરવૈયાઓ છે તે અહીં જે ગણપતિ બાપાની પ્રતિમાનું વિસર્જન કરી રહ્યા છે, ચોક્કસપણે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. જો રાજકોટની વાત કરવામાં આવે તો Rajkot શહેરના અલગ અલગ આઠ સ્થળોએ આ વ્યવસ્થાઓ છે તે ગોઠવવામાં આવી છે અને તેના કારણે જે ક્રેન સહિતની જે જે સામગ્રી, જે સાધનો છે તે પણ રાખવામાં આવ્યા છે. પોલીસનો બંદોબસ્ત છે તે પણ અહીં જોઈ શકાય છે. તો બીજી તરફ ફાયર વિભાગના જે પાંચ જેટલા જવાનો છે તે ગણપતિ બાપાનું વિસર્જન છે તે અહીં કરી રહ્યા છે. એટલે જો વાત કરવામાં આવે તે અલગ અલગ આઠ સ્થળોએ આ વ્યવસ્થા, પંદરસો જેટલા જવાનો ખડે પગે રહેશે આજે આખો દિવસ. જી
લખીશું, બધા આઠે આઠ સ્થળો પર આ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કારણ કે આપને ખ્યાલ હશે કે આ પહેલા પણ સરસ્વતી નદીની અંદર ચાર લોકો ડૂબી ગયા હતા એક જ પરિવારના, ત્યારે આવી કોઈ ઘટના ન બને તે માટે આ તૈયારીઓ.
જી ચોક્કસથી જે આજે તળાવ છે, તળાવની પેલે પાર કોઈ પણ વ્યક્તિ જઈ ન શકે તે માટે પ્રથમ તો પોલીસનો બંદોબસ્ત અને ત્યારબાદ જે અંદર પાંચ જેટલા જે જે જોઈ શકાય છે કે ફાયર વિભાગના જવાનો છે તે પણ અહીં ઉપસ્થિત છે. આ જે રેલિંગ છે તે પણ અહીં ગોઠવવામાં આવી છે, કે લોખંડની ગ્રીલ છે તે પણ અહીં રાખવામાં આવી છે. જો ચોક્કસપણે પોલીસ જવાનો પણ અહીં જોઈ શકાય છે. અહીંથી કોઈ પણ વ્યક્તિને જવાની છૂટ નથી, તમામને મનાઈ છે. માત્ર ને માત્ર ફાયર વિભાગના જવાનો છે તે જ જે પેલે પાર રહી શકશે અને ગણપતિ બાપાનું વિસર્જન છે તેમના દ્વારા અને તેમના હાથે જ કરવામાં આવશે. તેવી તમામ સ્થળોએ આઠે આઠ સ્થળોએ આ પ્રકારની વ્યવસ્થાઓ છે તે કરવામાં આવશે. ગણપતિ જે બપ્પાની જે મૂર્તિ છે, પ્રતિમા છે તે મોટી હશે તો તેમને માટે જે ક્રેનની વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે અને ક્રેન મારફત જ તેમનું વિસર્જન છે તે થઈ શકે તે પ્રકારની વ્યવસ્થા છે તે કરાઈ છે. તો બીજી તરફ તમામ જેટલા સ્થળો ઉચ્ચ અધિકારીઓ છે તેમને જે રાઉન્ડ ટુ વોચ રાખવામાં આવ્યા છે. તમામ સ્થળો ઉપર જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે તેઓ દેખરેખ રાખશે. કલાકે કલાકે તમામ જે અધિકારીઓ છે તે રાઉન્ડ મારશે, એટલે કોઈ પણ પ્રકારની ક્ષતિ ન સર્જાય, કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ અને દુર્ઘટના ન સર્જાય તે માટે આ તૈયારીઓ છે તે કરાય છે. જી.
બિલકુલ લકી, આપ અમારી સાથે જોડાયા અને ત્યાંથી જે સીધા દ્રશ્યો બતાવ્યા તે બદલ આપનો આભાર.